ઓય,
બોલો જી.
તમને હું વાત કરું?
હું કે બોલ.
જો વરસાદ ગાજવીજ થાય ને તો કોઈ જગ્યાએ જવાય નહીં. કેવો ભારે વરસાદ બતાવેલો છે આગાહી સાત તારીખ લગી, બોલો.
સાત તારીખ લગી લે આગાહી તે આપી કે કોઈ બીજા કોઈ આપી?
અને આ વરસ બે હજાર પચીસ નું હાલે ને, આ તો બહુ નહીં સારું છે.
હા, બહુ નહીં સારું એમ?
હા, કે કેટલા માણો મરી ગયા, કેટલા તણાઈ ગયા, બોલો.
કેમ, હું કઈ વાંધો હે? એમ બહુ વરસાદ બહુ પડ્યો ને હું આ વરમાં.
ભાઈ આ બહુ નહીં સારો વરસાદ. એટલે હું તમને હું વાત કરું, ગમે એટલો વરસાદ આવે ને કોઈ જગ્યાએ નિહરાય નહીં, ઘેરમાં ને ઘેરમાં રહેવાય.
હું કે નહીં? હમ.
ને બહુ વરસાદ એમાં આવે ને તો માળિયા પર ચડીને બેસી જવાય.
એટલે હું માળિયા પર?
હા,
એટલે કે વરસાદ આવે કે માળિયા પર ન ચડાય એમ નહીં. તું મને કે કે બહાર નહીં નીકળો, બહાર નહીં નહીં કરો, બરોબર? તો હું કામે કોણ જાય તને ખબર છે પેલા? હમ.
બહુ વરસાદ આવે ને ત્યારની વાત હું તો કરું.
પણ મને બહુ વર્ષ કામે વહી ગયા પછી વરસાદ આવે શું કરું? તો કે કામે વહી ગયા પછી વરસાદ આવે તો?
હે, વરસાદ બહુ આવે ને તો હું, જો બહુ વરસાદ આવે ને તો હું તો જો ઓલું માળિયું દેખાય ને એના પર ચડીને બેસી જવાય, નિહાણી લઈ આવવા હું તો.
હા હા, માળિયા પર ચડી જાય, નેહણી લઈ આવી એમ.
હા હા,
અને ત્યાં શું કર્યું બધું?
ચૂલા.
સુલા કર્યા એમને? મસ્ત સુલા કર્યા હતા. તને સારા સુલા આવડે હું બનાવતા ને? સુલા બનાવતા સારા આવડે તને?
મને નહીં આવડતા ઉતા,
તો કોણે તને શીખવાડ્યા?
હું ખુદ શીખી, મને કોઈ શીખાવ્યા પણ નથી.
એ તો કઉ છું તને સારા આવડે એમ, પાછી કે મને નથી આવડતા.
હા,
બોલો શું કરવું હવે?
અરે હું ખુદ શીખી આવી એમ.
કે હો તને આવડે જ ચૂલા બનાવવા એમ કે નહીં? મસ્ત મજાના ચૂલા.
એટલે હું મોબાઈલમાં જોતી હોય ને એટલે એ જોઈ જોઈને હું શીખી ગઈ.
હા, એવું છે એમને?
હમ.
તો તો સારું કહેવાય, તું આવડી ગયું ચૂલા બનાવતા મસ્ત મજાના. બરોબર છે. બાકી ગરમ પાણી જો અત્યારે ચૂલાએ થાય છે અમારે, હમણાં ગરમ પાણી થઈ જાય એટલે આપણે નાહી ધોઈ લઈ, કમ્પ્લીટ થઈ જાય, ઓકે થઈ જાય. હમણાં કામેથી આવ્યા એટલે બરોબર છે ને? હો,
તમે
તે પલળતા પલળતા કામ કર્યું ભાઈ બધું.
તમે
શું કરવું હવે ને?
એક વાત મને નથી એને એ મગજમાં ઘૂમ્યા રાખે.
કે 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 હું
બધી બાઈઓ મને હું કે ગેસ લઈ લેવાય, ગેસ લઈ લેવાય.
હું કે
તો હું વિચારું કે એ લોકો મહિને મહિને મને પૈસા નવસો નવસો હજાર હજાર રૂપિયા દેવાની હોય.
નો દે ને.
હું મારે એ જ પ્રશ્ન પૂછવાનો છે
હા,
કે તમે મને મહિને મહિને હજાર રૂપિયા મને દો એટલે હું ગેસ લઈ લે.
એમ.
હા,
હા, તું દહે બીજું ને બધા ગેસ બાટલા. હમ, બરોબર ને?
હમણાં ને જમાનામાં ની બધી બાયું ગેસ લઈ લેવાય લે. પેલા પેલા જમાનામાં બિચારા ગઢા બિચારા ચૂલા ફૂકી ફૂકીને રાંધી રાંધીને વયા ગયા, એ નહીં જોઈ.
ગેસ લઈ લેવાય, ગેસ લે. ગૌઠા
હમણાં હમણાં ગેસ આવ્યા, હમણાં ને જમાનામાં ગેસ આવ્યો ત્યાં તો ગેસ પર અમે તે રાંધીએ, ગેસ પર.
ગેસ પર રાંધે લે. હા, સારું તમારું કામ.
હમ. હા, ગેસ પર રાંધીએ.
હા હા ભાઈ,
હમ.
ચૂલા પર તમે ખાવો, ચા બનાવો, એનો સ્વાદ જેવો ગેસ પરનો સ્વાદ આવે ને એવો ચૂલા પરનો સ્વાદ તમે ખાઈ જવો, પી જવો તો મજા આવે.
એમ તો વાત.
જમાના.